Rajkot માં પીવાના પાણીના પ્રશ્નને લઈને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ લલિત વસોયાએ નિવેદન આપતા કહ્યું કે Rajkot સહિત સૌરાષ્ટ્રમાં પીવાના પાણીની ગંભીર કટોકટી છે. Gujarat સરકાર દાવાઓ કરે છે કે સૌની યોજનાથી ઘરે ઘરે પીવાના પાણી પહોંચાડવામાં આવ્યા છે, ત્યારે હકીકત જુદી છે. આજે ગામડાઓમાં ટેન્કર અને અન્ય વિકલ્પો દ્વારા પાણી આપવામાં આવે છે. નગરપાલિકા વિસ્તારોમાં આઠ આઠ દિવસે પાણી આવે છે. કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, પરંતુ દર વર્ષે ઉનાળો આવે અને પાણીનો પોકાર ઉઠે છે, જે વાસ્તવિકતા છે.
ઉનાળાની ઋતુ ચાલી રહી છે અને ગરમીનો પારો છે તે Rajkot ની અંદર ચુમ્માલીસ ડિગ્રી સુધી પહોંચી ચૂક્યો છે, જેની સીધી અસર માનવ જનજીવન ઉપર પડી રહી છે. ત્યારે આપણી સાથે ડૉક્ટર હેમાંગ વસાવડા છે, તેમની સાથે સીધી વાત કરશું. સરજી, જે રીતની ગરમીનો પારો ચાલીસ ચુમ્માલીસ ડિગ્રી સુધી પહોંચી રહ્યો છે, ખાસ કરીને આ ગરમીની અસર માનસ જીવન ઉપર અને ખાસ કરીને મગજ ઉપર કેવી પડતી હોય છે?
ચુમ્માલીસ ડિગ્રી બપોરના ભાગે જ્યારે હોય ત્યારે જો માણસ પૂરતા એના સામેના રક્ષણના સાધનો વગર બહાર નીકળે તો જે પ્રક્રિયા શરીરમાં શરૂ થાય છે એને હીટ સ્ટ્રોક કહેવામાં આવે છે. જ્યારે શરીર ચુમ્માલીસ ડિગ્રીએ તપવા માંડે કે માથું તપવા માંડે ત્યારે શરીરમાં લોહી છે એમાંથી પાણી નીકળી અને પરસેવા રૂપે બહાર નીકળવા માંડે છે. એને લીધે લોહીની ઘનતા વધે છે. આ ઘનતા જે છે એ સ્ટ્રોક એટલે પક્ષઘાતનો હુમલો અથવા હાર્ટ એટેક લાવી શકે છે. જો સ્ટ્રોક લાંબો વખત રહે, માણસ લાંબો વખત સુધી પૂરતા સંરક્ષણના પગલાં લીધા વગર આ ગરમીમાં રહે તો મૃત્યુ સુધી પણ આ વાત દોરી જાય છે.
ખાસ કરીને સર, જે રીતની ગરમી સતત વધી રહી છે, લોકોએ શું પ્રિકોશન અત્યારે લેવું જોઈએ?
સૌથી પહેલું, કામ વગર તડકા, સીધું શરીર ઉપર તડકો પડે એ રીતે બહાર નીકળવું જોઈએ નહીં. અનિવાર્ય સંજોગોમાં બહાર નીકળવાનું થાય તો ટોપીથી માથું ઢાંકવું જોઈએ, શરીરમાં ઉપર સફેદ સુતરાઉ કપડાં પહેરવા જોઈએ અને વારે વારે પાણી અથવા ખાંડ મીઠું નાખીને લીંબુનું શરબત પીતા રહેવું જોઈએ.
ખાસ કરીને સર, જે રીતની વાત કરવામાં આવે તો આ સિવાયની બીજા કેવા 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 બીજા જે છે સિમ્ટમ્સ ખાસ કરીને લોકો સામે આવતા હોય છે?
બીજા જો સિમ્ટમ્સની વાત કરીએ તો ઉલટી થવાની શરૂ થાય, ઝાડા થવા માંડે, એકદમ તોસ પડે પાણીનો, જોરદાર તરસ લાગવા માંડે, પલ્સ કહેવાય જે શરીરના હૃદયના ધબકારા એ વધવા માંડે, બ્લડ પ્રેશર લો થવા માંડે, આવી પ્રક્રિયાઓ શરૂ થાય છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો હાલ ઉનાળાની ઋતુ છે તે ચાલી રહી છે અને ચુમ્માલીસ ડિગ્રી સુધીનો તાપમાનનો પારો પહોંચતા ક્યાંક ને ક્યાંક તેની અસર પણ મન જનજીવન ઉપર પડતી હોય છે. અને ખાસ કરીને ડૉક્ટરનું પણ કહેવું છે કે આવે સમયે લોકોએ છે તે પ્રિકોશન વગર ઘરની બહાર છે ત્યાં ના નીકળવું જોઈએ અને બને ત્યાં સુધી ઘરની અંદર રહેવા પણ ડૉક્ટરો હાલ સલાહ આપી રહ્યા છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, Rajkot.